દેશના લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી Gujarat ને એક મોટી ભેટ આપી છે અને એ ભેટ એટલે Vadodara ભરૂચ વચ્ચેનો સિત્યાસી કિલોમીટરનો એક્સપ્રેસ વે. આને લઈને જ Gujarat માં વડોદરાથી ભરૂચ સુધી જતા જે પણ મુસાફરો છે, જે અમદાવાદથી આવી રહ્યા છે, નડિયાદ, આણંદ, Vadodara થી તમામ જે મુસાફરો છે તેઓને એક રાહત એટલે કે એક મોટી ભેટ અર્પણ કરી છે. દિલ્હી મુંબઈ ગ્રીન એક્સપ્રેસ વે એ સમૃદ્ધિનો રાજમાર્ગ. આગામી સમયમાં દિલ્હી મુંબઈ ગ્રીન એક્સપ્રેસ વે Vadodara માટે વિકાસની નવી શક્યતાઓનો દ્વાર ખોલશે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીએ Gujarat માં વડોદરાથી ભરૂચ સુધીના એક્સપ્રેસ વેના સિત્યાસી કિલોમીટરના લાંબા ત્રણ પેકેજ રાષ્ટ્રને સમર્પિત કર્યા છે. કોઈપણ રાજ્ય કે રાષ્ટ્રના વિકાસ માટે માર્ગો એક કરોડરજ્જુ સમાન છે. કેન્દ્ર સરકાર દ્વારા ભારતમાલા પ્રોજેક્ટ હેઠળ સમગ્ર દેશમાં માર્ગોનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે, જે નવા ભારતના નિર્માણ ધોરીનસ સમાન પુરવાર થશે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી આજે નવસારીથી જ Gujarat માં દિલ્હી મુંબઈ ગ્રીન એક્સપ્રેસવેના વડોદરાથી ભરૂચ સુધીના સિત્યાસી કિલોમીટર લાંબા ત્રણ પેકેજ રાષ્ટ્રને સમર્પિત કર્યા હતા. Vadodara માં મુખ્ય લોજિસ્ટિક હબને જોડશે, જેના પરિણામે જ ભરૂચ અને અંકલેશ્વર વિસ્તારમાં નોંધપાત્ર આર્થિક વિકાસ પણ થશે. એક નેટવર્ક મોટું જે છે તે નિર્માણ પામશે. Gujarat સરકારની મુખ્ય પ્રાથમિકતાઓનું આ એક છે. આ દિશામાં રાજ્યના Vadodara મુંબઈ એક્સપ્રેસવેના ત્રણ ભાગોનું નિર્માણ કાર્ય પૂર્ણ થયું છે. એમાં પહેલો ભાગ એકત્રીસ કિલોમીટર લાંબો મનુવરથી સાંપાનો છે, જેને ચોવીસો કરોડથી વધુના ખર્ચે તૈયાર કરવામાં આવ્યો છે. એ જ પ્રમાણે બીજા ભાગની વાત કરીએ તો બત્રીસ કિલોમીટર લાંબો સાંપાથી પાદરાનો છે, જેને બત્રીસો કરોડના ખર્ચે ત્રીજો ભાગ તૈયાર કરવામાં આવ્યો છે, તે ત્રેવીસ કિલોમીટરનો છે, પાદરાથી Vadodara નો છે, જેને તેતાળીસો કરોડનાથી વધુના ખર્ચે તૈયાર કરવામાં આવ્યો છે. દસ હજાર કરોડથી વધુના એનએચએઆઈના ડેવલપમેન્ટ પ્રોજેક્ટની વડાપ્રધાનશ્રી આજે જનતાને અર્પણ કર્યું છે.